નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે.કોમમાં. હું છું દિશા દેસાઈ. અત્યારે અમે લોકો વલસાડના તિથલ દરિયા કિનારે આવી પહોંચ્યા છે અને અમે લોકો અત્યારે ઊભા છે તિથલ દરિયા કિનારાના વોકવે પાસે અને પાછળ છે સાંઈ શગુન પાર્ટી પ્લોટ. અમને જે માહિતી મળી એ અનુસાર સાંઈ શગુન પાર્ટી પ્લોટના સંચાલકો દ્વારા વન વિભાગની હદમાં આવતી જે જગ્યા છે એ જગ્યા પર પણ દબાણ કર્યું છે. દબાણ કરવા ઉપરાંત અંદર દર્શક મિત્રો, તમે જોઈ શકશો કે સરુના ઝાડ દેખાય છે, પણ ખૂબ જ ઓછી માત્રામાં દેખાય છે. થોડા વખત પહેલાં અહીંયા સરુના ઝાડ ખૂબ મોટી પ્રમાણમાં હતા અને અમને જાણકારી મળી કે તાત્કાલિક આ સરુના ઝાડ કાપી નાખવામાં આવ્યા છે પાર્ટી પ્લોટના સંચાલકો દ્વારા. આ સરુના ઝાડ સરકારી હદ વિસ્તારમાં આવતા હોય છે, વન વિભાગની હદ વિસ્તારમાં આવતા હોય છે. એના પર કઈ રીતે એ લોકોએ દબાણ કર્યું? કારણ કે અમને જ્યાં સુધીની માહિતી મળી છે ત્યાં સુધી સર્વે કરવામાં પણ આવ્યું હતું અને સર્વેમાં પણ આ જમીન સરકારી જગ્યા છે, ફોરેસ્ટ હદ વિસ્તારમાં આવે છે. કઈ રીતે કોઈની પણ પરવાનગી વિના સરુના ઝાડ આ રીતના શગુન પાર્ટી પ્લોટના સંચાલકો દ્વારા કાપી નાખવામાં આવ્યા અને કાપી નાખ્યા બાદ પણ એ ઝાડ જે તે જગ્યાએ એમણે વેચ્યા હોય તો એની આવક સરકારી તિજોરીમાં જમા કરાવવાની હોય, એને બદલે સંચાલકોના, શગુન પાર્ટી પ્લોટના સંચાલકોના ખિસ્સામાં ગઈ છે આની આવક. ત્યારે લોકો જાણવા માંગે છે, વલસાડની જનતા જાણવા માંગે છે કે સરકારી તંત્ર આ બાબતે શું કરી રહ્યું છે? તો ઘોર નિંદ્રામાં પડેલા સરકારી અધિકારીઓ અહીંયાથી જાગી જાય અને વહેલી તકે આ બાબતે તપાસ કરે તેવી લોક માંગ ઉઠી છે. તિથલ ખાતે સાંઈ શગુન પાર્ટી પ્લોટ ખાતે આપણે સ્થળ નિરીક્ષણ કર્યું અને જે રીતના સરુના ઝાડ કાપી દેવામાં આવ્યો, આજુબાજુના લોકોમાં પણ ખૂબ જ આક્રોશ છે અને Valsad શહેરની જનતા પણ આ વિશે પૂછી રહી છે કે શું કારણ છે કે આવી રીતના રાતોરાત એ લોકોએ ઝાડ કાપી નાખ્યા કોઈની પણ પરવાનગી વિના અને વન વિભાગની હદમાં આવતી હોય છે આ જગ્યા. ત્યારે અત્યારે અમે સત્ય ડેની ટીમ RFO Shri PN Vaghela સાહેબ પાસે આવ્યા છે. વાઘેલા સાહેબ, અમને જણાવશો કે આ સમગ્ર જે વાત છે સાંઈ શગુન પાર્ટી પ્લોટને લઈને અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે જે રીતના એ લોકોએ દબાણ પણ કર્યું છે અને સરુના ઝાડ જે રીતના એ લોકો કાપી નાખ્યા અને એની ફોરેસ્ટ ખાતા પાસે એ લોકોએ કોઈ એન્ટ્રી નથી કરાવીને અમને જ્યાં સુધી જાણ મળી છે તો ઝાડ બારોબાર એમણે વેચીને એની જે આવક આવી એ પણ એમણે પોતાની પાસે જ રાખી છે. તો તમે આ બાબતે શું ખુલાસો કરશો?
આ મેટર 2011ની છે. 2011થી આ જમીનની દબાણનો કિસ્સો ચાલી રહ્યો છે. 2021માં હું અહીંયા આવ્યો ત્યારથી આ પ્રકરણ મારી જોડે આવેલું છે. જ્યારે આ પ્રકરણ અમારી જોડે આવ્યું ત્યારે અમે એ સ્થળ તપાસ કરતાં ત્યાં કોઈ એવા સરુના ઝાડ અમને એ પરિસ્થિતિએ જોવા મળેલા નથી અને અત્યારે મેટર જ્યુડિશિયલ છે એટલે એ બાબતે કાર્યવાહી ચાલી જ રહી છે અને હુકમ થઈ એ દબાણ હટાવવાની અને જે પણ નુકસાન થયું છે એ નુકસાની દંડ પેટે વસૂલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
વાઘેલા સાહેબ એમના તરફથી વાત જણાવી. 2011થી આ મુદ્દો ચાલી રહ્યો છે. સાહેબે કીધું, શું કારણ છે કે 2011 અને 2024 ખૂબ જ લાંબો સમયગાળો છે, એવી રીતે કઈ મજબૂરી હશે કે હજી સુધી આ મેટર પતી નથી? ત્યારે ટૂંક સમયમાં જ આપણે સાંઈ શગુન પ્લોટના આયોજકોની પણ મુલાકાત કરીશું અને આ સમગ્ર જે પ્રકરણ ચાલી રહ્યું છે એ બાબતે એમનો પણ આપણે ખુલાસો લઈશું. વધુ સમાચારો સાથે જોતા રહો Satyanewsgujarat.com.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.